Hello friends, welcome to ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતી. આજે આપણે જનરલ સાયન્સ એટલે કે જનરલ નોલેજનો એક મહત્વપૂર્ણ જીકેનો ટોપિક જોઈશું. એ છે પ્રકાશીય ઘટના. હવે અવારનવાર એક્ઝામની અંદર આ ટાઈપના ક્વેશ્ચનો પૂછાતા હોય છે કે ભાઈ, હીરાનું ચમકવું એ કઈ પ્રકાશીય ઘટનાને જવાબદાર હોય છે? આકાશ છે એ નીલું દેખાય છે, સમુદ્ર છે એ નીલું દેખાય છે, એના પાછળ કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? તમે રણમાં જતા હોવ અથવા તો રસ્તામાં દૂર તમને પાણી દેખાય છે, તો એના પાછળ કઈ પ્રકાશીય ઘટના જવાબદાર હોય છે? આ ટાઈપના ક્વેશ્ચન અવારનવાર પૂછાતા હોય છે. તો આજે આપણે એક નાના એવા લેક્ચરની અંદર આ બધી જ પ્રકાશીય ઘટનાઓને કવર કરીશું, જેથી તમારો કોઈ પણ એક પણ ક્વેશ્ચન મિસ ન થાય. ચલો, તો શરૂઆત કરીએ છીએ આજનો સરસ મજાનો જીકેનો ટોપિક, પ્રકાશીય ઘટના. તો આ બાજુ તમને એક ઘટના લખેલી છે અને એ ઘટના પાછળ કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે એ આ બાજુ લખેલું છે. જેમ કે પહેલો ક્વેશ્ચન છે કે સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી, અહીંયા સૂર્યાસ્ત છે, તો સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી થોડા સમય સુધી તમને સૂર્યપ્રકાશ દેખાય છે, તો એ કઈ પ્રકાશીય ઘટનાને જવાબદાર હોય છે? તો પ્રકાશના વક્રીભવનના કારણે એ તમને દેખાય છે. તમે નોટિસ કર્યું હશે કે સૂરજ છે એ સૂરજનો જ્યારે ઉદય થતો હોય અને સૂરજ હજુ તો બહાર આવ્યો ના હોય, એનો પ્રકાશ પહેલાં દેખાતો હોય, અથવા તો સૂર્યાસ્તમાં સૂરજ છે આથમી ગયો હોય તો પણ થોડા સમય સુધી આપણે એનો પ્રકાશ જોઈ શકીએ છીએ. તો એ કઈ પ્રકાશીય ઘટનાને જવાબદાર હોય છે? તો પ્રકાશના વક્રીભવનને જવાબદાર હોય છે. એ જ રીતના પાણીમાં ડૂબેલી પેન્સિલનો ભાગ હવામાંથી જોતા સહેજ વાંકો દેખાય છે, તો એના પાછળ પણ કઈ ઘટના જવાબદાર છે? તો પ્રકાશનું વક્રીભવન જવાબદાર છે. જેમ કે અહીંયા તમને એક્ઝામ્પલની અંદર અહીંયા દેખાય છે કે અહીંયા ગ્લાસ છે, ગ્લાસની અંદર પાણી ભરેલું છે અને એની અંદર એક પેન્સિલ મૂકેલી છે. હવે પેન્સિલને તમે જોશો તો અહીંયાથી થોડી વળાંક દેખાય છે, વળેલી દેખાય છે. કેમ? કારણ કે જે પ્રકાશ છે એ એની જે ઘનતા છે એ ઘનતાની અંદર ફેરફાર થયો છે. તો પ્રકાશ છે એ હાઈ ઘનતામાંથી લો ઘનતાની અંદર જ્યારે પ્રવેશ કરે છે ત્યારે આ ટાઈપનું તમને વક્રીભવન જોવા મળશે. તો આ ઘટના પણ શેને જવાબદાર હોય છે? તો યાદ રાખજો, પ્રકાશના વક્રીભવનને જવાબદાર હોય છે. આગળ વાત કરીએ તારાનું ટમટમવું. તો તારાનું ટમટમવું એ પણ કઈ પ્રકાશીય ઘટનાને જવાબદાર હોય છે? તો પ્રકાશના વક્રીભવનને જવાબદાર હોય છે. કારણ કે તમને ખબર છે કે વાતાવરણની અંદર ધૂળના રજકણો હોય છે, એના કારણે જે પ્રકાશ આવે છે તારામાંથી, તારો છે એ ટમટમતો નથી, એ સૂરજની જેમ સ્થિર જ છે, પરંતુ એનો પ્રકાશ છે એ આપણા સુધી આવતા આવતા ઘણા બધા વચ્ચે રજકણો આવે છે અને એના કારણે પ્રકાશનું વક્રીભવન થાય છે અને એના કારણે આપણને તારાઓ છે ટમટમતા દેખાય છે. આગળ વાત કરીએ હીરાનું ચમકવું. તો હીરાનું ચમકવું એ કઈ પ્રકાશીય ઘટનાને જવાબદાર છે? તો પૂર્ણ આંતરિક પરાવર્તનને જવાબદાર છે. કારણ કે હીરાની અંદર જે પ્રકાશ જાય છે તો એનું સતત પરાવર્તિત થાય છે, પૂર્ણ આંતરિક પરાવર્તિત થાય છે, એટલા માટે આપણને હીરો છે એ ચમકે છે.
આગળ વાત કરીએ મૃગજળ. તો મૃગજળની અંદર પણ આવી કંઈ ઘટના થાય છે પૂર્ણ આંતરિક પરાવર્તનની. મૃગજળ એટલે શું? તમે સમજી લો, રસ્તા ઉપર જતા હો અને રસ્તા ઉપર તમને દૂર પાણી દેખાય, પછી ત્યાં પહોંચો પણ ત્યાં પાણી હોય જ નહીં, તો એને શું કહેવામાં આવે? મૃગજળ કહેવામાં આવે. તો એ જે મૃગજળની ઘટના છે, તમે અહીંયા જોઈ શકો છો કે આ રણ વિસ્તાર છે, આની અંદર દૂર તમને પાણી દેખાય છે, પરંતુ તમે ત્યાં પહોંચો ને તો ત્યાં પાણી હોય જ નહીં, તો આને મૃગજળ કહેવામાં આવે. તો એ શેના કારણે થાય છે? પૂર્ણ આંતરિક પરાવર્તનના કારણે થાય છે. આગળ વાત કરીએ, ઠંડા પ્રદેશમાં લુમિંગ દેખાય. હવે લુમિંગ એટલે શું? તમે સમજી લો કે ઠંડો પ્રદેશ હોય અને તમને આ રીતના દરિયાની અંદર જોશો ને તો આ જહાજ છે ને, એ જહાજ તરતું તમને દેખાય, ઓકે, હવામાં ઉડતું હોય એવું તમને દેખાય. તો એના પાછળ પણ શું જવાબદાર હોય છે? પૂર્ણ આંતરિક પરાવર્તન જવાબદાર હોય છે. તો ઠંડા પ્રદેશમાં લૂમિંગની ઘટના તમને જોવા મળશે, તો એના પાછળ પણ પૂર્ણ આંતરિક પરાવર્તન જવાબદાર હોય છે. આગળ વાત કરીએ, આકાશ તથા સમુદ્રના પાણીનો રંગ નીલો અથવા તો વાદળી દેખાય છે. કેમ દેખાય છે? કઈ ઘટના જવાબદાર છે? તો યાદ રાખજો, પ્રકાશનું પ્રકીર્ણન જવાબદાર છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. આકાશ તથા સમુદ્રના પાણીનો રંગ નીલો અથવા તો વાદળી દેખાય છે, એના પાછળ કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? તો પ્રકાશનું પ્રકીર્ણન જવાબદાર છે. આગળ વાત કરીએ, સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો લાલ રંગ દેખાવો એ કઈ ઘટના જવાબદાર છે? તો આન્સર આવશે, એની અંદર પણ પ્રકાશનું પ્રકીર્ણન જવાબદાર છે. કેમ? કેમ આપણને લાલ રંગ જ દેખાય છે? કારણ કે લાલ રંગનું પ્રકીર્ણન સૌથી ઓછું થાય છે અને વાદળી રંગનું પ્રકીર્ણન સૌથી વધારે થાય છે. તો વાદળી રંગનું સૌથી વધારે પ્રકીર્ણન થવાના કારણે આપણને સમુદ્રના રંગ અને આકાશનો રંગ કેવો દેખાય છે? વાદળી દેખાય છે. અને લાલ રંગનું સૌથી ઓછું પ્રકીર્ણન થાય છે, એટલા કારણે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે જે સૂર્યનો રંગ છે એ તમને લાલાશ પડતો જોવા મળશે. આગળ વાત કરીએ મેઘધનુષ. હવે જુઓ, મેઘધનુષની અંદર એક ઘટના નથી થતી, એક કરતાં વધારે પ્રકાશીય ઘટના થાય છે. જેમ કે મેઘધનુષની અંદર સૌથી પહેલાં પ્રકાશનું વક્રીભવન થશે, એના પછી પ્રકાશનું વિભાજન થશે અને એના પછી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન થશે. તો આ ત્રણ ઘટનાઓ થયા પછી તમને મેઘધનુષ્ય દેખાય છે અને આ ત્રણે ત્રણ ઘટનાઓ તમારે લાઇનસર યાદ રાખવાની છે. પહેલાં પ્રકાશનું વક્રીભવન થાય, એના પછી પ્રકાશનું વિભાજન થાય અને એના પછી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન થાય અને એના પછી તમને મેઘધનુષ્ય દેખાય. તો યાદ રાખજો, ત્રણ ઘટના જવાબદાર છે, ત્રણ પ્રકાશીય ઘટના જવાબદાર છે મેઘધનુષ પાછળ. ક્લિયર? તો આ પણ તમને ખબર હોવી જોઈએ. તો આજના લેક્ચરની અંદર સામાન્ય વિજ્ઞાનનો એક સરસ મજાનો જીકેનો ટોપિક જોઈ ગયા. I hope so તમને વિડીયો ગમ્યો હશે. મળીશું નેક્સ્ટ જીકેના ટોપિકમાં, ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.